જો ભાઈ લાઈન તમે જુઓ, જોરદાર કાયદેસરની લાઈનો છે. અને અહીંયા બે જણાએ મળીને ચાલુ કર્યું હતું. અત્યારે તમે જોઈ શકો છો આખું ઘર અહીંયા પાણીપુરી વેચે છે. શનિ રવિ, સોમથી શુક્ર પાણીપુરી બનાવે છે અને શનિ રવિ કાયદેસરની ભીડ કરે અને પાણીપુરી વેચે છે.
અને આપણે મને લાગતું નહીં કે નંબર આવે,
હા, એકસો ત્યાસીમો નંબર છે, એટલે આપણને લાગતું નથી કે નંબર આવે, તો પણ આપણે ટ્રાય કરીએ કે અડધી કલાકે કદાચ નંબર આવી જાય. અડધીથી એક કલાક તો તમારે વેટિંગ માટે અહીંયા ઊભું રહેવું પડશે કાયદેસર.
ઊભું રહેવું પડશે. અને મેન વસ્તુ આમાં એક નોટ કરી કે કોણ બનાવે કોણ વેચે ને એ આપણને દેખાતું નહીં. જો
જો એટલી ભીડ છે અહીંયા,
જોઈ લો ભાઈ, આ ટાઈપની લાઇનમાં ઊભું રહીને તમારે ટોકન લઈને ઊભું રહેવું પડતું છે લાગે ને.
એટલે અહીંયા ટોકન લેવાનું છે.
જો ભાઈ, અહીંથી ટોકન તમારે આખી ભાઈ જાઓ, ટોકન લઈ લો. આપણે બે ડીશના ટોકન લઈ લો તમે. જો ભાઈ, તમારે પાણીપુરીમાં પહેલી વાર તમે જોયું છે કે ટોકન લઈને તમારે ઊભું રહેવું પડતું છે. જો લો, આ રીતના તમારે ને ટોકન લેવાનું રહેશે. બે ડીશના લઈ લેજો. જોઈ લો.
One thirty one eighty three number છે.
અચ્છા, નંબર આવી જશે ખરો ને ભાઈ આપણો?
હા, આવી જશે.
જો લો, આ રીતના અહીંયા તમારે ટોકન લેવાનો હોય છે ને. આ મસ્ત મજાની પાણીપુરી છે જો. અને ચારથી પાંચ જણા સેલ કરે છે અને બધા હા પ્રેમથી ખવડાવે છે ભાઈ. જોઈ લો,
અમદાવાદમાં પહેલી વાર જોરદાર કોન્સેપ્ટ લાવે છે રંગીન પાણીપુરી, રેમ્બો પાણીપુરી તરીકે ઓળખીએ છીએ. તો આપણે ચલો ફટાફટ રાહ નથી જોતા અને તમને બતાવી દઈએ કે શું શું વસ્તુ છે. અને ભીડ તો ભાઈ પેલા જો પ્રતિકભાઈ બતાવી દો, પેલા ભીડ બતાવી દો. જો ભાઈ આ ભીડ તમે જોવો છો, ભીડ જોતાની સાથે જ અહીંયા તો ભાઈ સાંજે પાંચ વાગે ચાલુ થાય છે, રાતના આઠ વાગ્યા સુધી પડાપડી થઈ જવાની છે કાયદેસરની.
જબરજસ્ત ભીડ છે ભાઈ. જોઈ લો, આ પાણીપુરી તમે ઘણી બધી ખાધી હશે પણ આવી પાણીપુરી તમે કોઈ દિવસ ખાધી નહીં હોય. ચલો આપણે એમના ડાયરેક્ટ ઓનર સાથે જઈને જ વાત કરીએ. શું લાયા છો ભાઈ પાણીપુરીમાં? તમે કઈ વેરાયટી લાયા છો?
પાણીપુરીમાં અમારી પાસે ચાર ફ્લેવરની પૂરીઓ છે.
હા,
બીટ ફ્લેવર છે, જાંબુ ફ્લેવર છે, પાલક ફ્લેવર છે અને હળદર ફ્લેવર છે.
આ બધું તમે ઘરે જાતે જ બનાવો છો?
બધું ઘરે, બધું હાઇજેનિક છે, બધું ઘરનું જ છે.
ચાર હજાર કલર અલગ અલગ છે એમ ને?
હા, બધા કલર અલગ અલગ.
ફ્લેવર અલગ, સ્વાદ અલગ અલગ આવશે એનો?
પૂરીમાં સ્વાદ નહીં આવે, કેમ કે પૂરી પેલી તળાય ને એટલે એનો સ્વાદ જતો રહે.
હા હા,
એટલે બીટ હોય તો લાઈક બીટને ક્રશ કરીને પછી એની પેસ્ટ બનાવીને અમે લોટની અંદર નાખીને એ રીતે પૂરીઓ બનાવીએ છીએ.
બરોબર છે. બધું ઘરે જ બનાવીને લાવો છો.
હા, બધું ઘરેથી જ બનાવી લાવીએ છીએ.
અને આપણે કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ આવવું પડશે આપણે?
આપણે છે ને ન્યૂ રાણીપ નિશાન પ્રાઇડ ફ્લેટ છે, ત્યાં નીચે જ છે અમારું સ્ટોલ.
હા,
અને અમારું સ્ટોલ ઓનલી સેટરડે સન્ડે હોય છે, ચારથી આઠ.
ભીડ છે તો રોજનું કરો ને કે રોજ ખાઈ શકે?
રોજનું એટલે અમારે આ પૂરી બનાવવામાં બહુ મહેનત લાગે છે.
અચ્છા, એવું છે.
હા, એટલે પૂરી બનાવવાનું થઈ જશે તો પછી અમે રેગ્યુલર કરીશું. અમારી પાસે પછી કિડ્સ સ્પેશિયલ પાણીપુરી બી છે અને ભેળ બી છે.
ઓહો, દહીંપુરી. અને આપણે આપણે રંગીન સ્પેશિયલ પાણીપુરી અમે ખાવા આવ્યા છે.
હા, રંગીન રંગીનમાં મળશે અને પાણીમાં બી ફ્લેવર છે, જાંબુ ફ્લેવર છે, બીટ ફ્લેવર છે અને રેગ્યુલર આપણું જે ફુદીનાવાળું પાણીમાં બી ફ્લેવર છે.
હા, અચ્છા, પાણીમાં બી ફ્લેવર છે. શું વાત છે ભાઈ. ચલો ત્યારે આપણે કંઈક નવી વસ્તુ ટ્રાય કરાવે છે.
હમ
તો ટાઈમિંગ શું છે તમારો? ટાઈમિંગ
ટાઈમિંગ સેટરડે સન્ડે સાંજે ચારથી આઠ.
ચારથી આઠ.
હા,
તો સાહેબ, શું નામ છે તમારું આપણે?
મારું નામ હર્ષ સોની છે.
અચ્છા, બરોબર છે.
મારું નામ ધ્રુમિલ સોની છે.
તો શું આપણે શું લેવા આવ્યા છો અહીંયા આગળ તમે?
બસ એ પાણીપુરી ટ્રાય કરવા આવ્યા છીએ, બહુ સાંભળ્યું છે એમનું.
નામ સારું સાંભળ્યું છે અહીંયા રાણીપમાં નવું અત્યારે ચાલુ થયું છે.
બરોબર છે. અને પાછી અલગ અલગ ફ્લેવરની પાણીપુરી આવી છે.
હા, નવું કંઈક છે કોન્સેપ્ટ, એટલે ટેસ્ટ કરવા માટે અહીંયા આવ્યા છીએ આપણે.
તો પાણીપુરી લઈને તમે ટોકનમાં કોઈ દિવસ ઊભા રહ્યા છો?
પહેલી વાર, યસ, પહેલી વખત જ છીએ.
ના, પહેલી વાર છે આ તો આપણે.
કેટલા ટાઈમથી ઊભા છે? કેટલા ટાઈમ કેટલો છે?
પણ વીસ મિનિટ ઉપર થઈ ગયો અમારે.
વીસ મિનિટ ઉપર થઈ ગયું.
તો ખાઈને જ જશો, નક્કી કરીને જ આવ્યા છો ને?
એટલે કૂપન લીધી તો ખાઈને જ જવું પડે ને, એના માટે જ આવ્યા છે ટ્રાય કરવા માટે.
બરોબર છે.
લઈ લો તમે ટોકન લઈ લો એમની જોડે. એ ભલા ભાઈ, અમને ટોકન આપી દો એક દહીંપુરી. ના, ડુંગળી બી પતી ગઈ.
જો ભાઈ, રેમ્બો પાણીપુરી આવી ગઈ છે, અલગ અલગ કલરની પાણીપુરી છે. તો હજી તો સવા સાત થયા છે, સવા સાત થયા છે અને પાણીપુરી ખલાસ થઈ ગઈ છે. ટેસ્ટમાં એટલું કંઈ ખાસ નથી, ટેસ્ટ તો બરાબર જ છે. જેમ આપણે બહાર પાણીપુરી ખાઈએ એ સેમ ટેસ્ટ છે, પણ આ રંગીન જે પાણીપુરી બનાવી છે એના હિસાબે અને આ જે ભીડ જોવો છો, રંગીન પાણીપુરીના હિસાબે ભીડ છે.
જોઈ લો ભાઈ, વેટિંગ કરીને ઊભા છે પાણીપુરી ખાવા માટે. આમ લાઇનમાં બી ઊભા છે ઘણા લોકો. પછી આ સાઈડ પણ લાઈન છે, આ પેલી બાજુ બી લાઈન છે. અમુક તો પાછળ વેટિંગ કરીને ઊભા છે. બોલો શું ભાઈ ભીડ છે ભાઈ. પહેલી વાર મેં આવી ભીડ જોઈ હો ભાઈ.